રેતી ભરેલ હાઇવા શંકાસ્પદ જણાતા આમોદ મામલતદારે તેને ડિટેન કરીને કાર્યવાહી કરી છે. આમોદ મામલતદાર વીએ જડીવાલા આમોદ પાલેજ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાલેજ તરફથી રેતી ભરેલ સોળ ચક્કા હાઇવા, જેનો R T O registration number G J six B X સિત્તેર ચોરાણું, જે દાદા ડોળા ગામ પાસેથી પસાર થતી હતી, ત્યારે ઓવરલોડ ભરેલ હોવાનું શંકાસ્પદ જણાતા મામલતદાર કચેરી ખાતે લાવી રોયલ્ટી ચેક કરતા અને વજન કાંટા ઉપર વજન કરાવતા ઓવરલોડ જણાતા તેને ડિટેન કરીને કાર્યવાહી કરાઈ છે. ઓવરલોડ રેતી ભરેલ હાઇવામાં પાણી પણ એટલું ભરપૂર હતું કે મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાં પણ પાણી જ પાણી થઈ ગયું હતું. આમોદ મામલતદારે રેતી ભરેલ હાઇવા ડિટેન કરી એ માહિતી વાયુ વેગે આમોદ પંથકમાં ફેલાઈ છે. ત્યારે જંબુસર તરફથી આવતી ઇન્ડસ્ટ્રીયલ સોલ્ટ ભરેલી અને અંકલેશ્વર વિલાયત દહેજ તરફથી આવતી હેઝાર્ડ વેસ્ટ ઓવરલોડિંગ ભરેલ હાઇવા અને ટ્રકોમાં પણ અત્યંત દુર્ગંધ મારતું જોખમી કેમિકલ લીકેજ થતી ગાડીઓથી ટુ વ્હીલર સહિત નાની મોટી ફોર વ્હીલર ગાડીઓના ચાલકો વર્ષોથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા આવી ગાડીઓને પકડી ડિટેન કરવામાં આવે તો કરોડો રૂપિયાના ખર્ચે સરકારે બનાવેલ રોડ પણ સારો અને સ્વચ્છ રહે અને અકસ્માત પણ થતા અટકે અને જોખમી કેમિકલથી લોકોના સ્વાસ્થ્ય પણ જોખમાય નહીં એવી લોકચર્ચાએ ભારે જોર પકડ્યું છે. હવે આગામી દિવસોમાં તંત્ર ઓવરલોડ ફરતી ગાડીઓના માલિકોમાં ફફડાટ ફેલાવે છે કે પછી ચોક્કસ ગાડીઓને ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં જ રસ લે છે એ talk of the town Amod પંથકમાં બનવા પામ્યું છે.
પરથી અમે પસાર થતા હતા તે સમયે એક રેતી ભરેલી હાઇવા ગાડી, જેનો નંબર છે સિત્તેર ચોરાણું, એ ગાડીને ઊભી રાખી પૂછપાછ પૂછપરછ કરતાં એની રોયલ્ટી ચેક કરી, રોયલ્ટીમાં શંકા જતાં વધુ વજન હોવાનું માલુમ પડતા અને એનું વજન કાંટો કરાવતા એનો જે વજન રોયલ્ટીના પાસ કરતાં વધારે જણાતા અમે એને કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીની કચેરીને કાગળો મોકલી આપવામાં આવે છે.
આવી રોજની કેટલી ગાડીઓ સાહેબ આવે છે રોડ પર?
એ તો ફેરના દરમિયાન ખબર પડે તો જ પડે.
લોકમુખે સાહેબ એવું ચર્ચા રહ્યું છે કે સિલેક્ટેડ ગાડીઓ જ ખાલી પકડાય છે, બીજી ગાડીઓને જવા દેવામાં આવે, તો હકીકત શું છે સાહેબ?
ના, એટલે એવું કશું નથી, એવું નથી.
બરાબર.